શું તમે પણ વજન ઘટાડવા માંગો છો પણ ખબર નથી પડતી કે શરૂઆત ક્યાંથી કરું, કઈ વસ્તુઓ ખાવ કે કઈ વસ્તુઓ ના ખાવ કે જેનાથી મારું વજન ઝડપથી અને સહેલાઈથી ઉતરી શકે અને મને કોઈ તકલીફ પણ ના થાય? તો વજન ઘટાડવા માટેનું સૌથી બે ઇમ્પોર્ટન્ટ વસ્તુ હોય છે, એ છે સિત્તેર ટકા ડાયટ અને ત્રીસ ટકા આપણી એક્સરસાઇઝ. જો ડાયટ સૌથી વધારે મહત્વનો ભાગ ભજવે છે, એના માટે જ આજે હું સાત એવી વસ્તુ બતાવવાની છું કે જે વેઇટ લોસની જર્નીને એકદમ સ્મૂથ અને ઇઝી કરી શકે છે. અને આ વસ્તુ એવી છે કે જે તમને વેઇટ લોસ ઝડપથી અને સરળતાથી કરવામાં મદદ કરશે. માટે કઈ કઈ સાત વસ્તુઓ છે એ જોવા માટે વિડીયો લાસ્ટ સુધી જરૂર જોજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ કરીએ નમસ્કાર મિત્રો, હું ડોક્ટર દીપાલી ધાકેચા, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. વેઇટ લોસ કરવું એ કોઈ જાદુ નથી. વેઇટ લોસ કરવા માટે મહેનત કરવી પડે છે. કઈ પણ વસ્તુને પામવા માટે મહેનત કરવી પડે ને, એમ વેઇટ લોસ માટે પણ મહેનત કરવી પડે. પણ વેઇટ લોસ કર્યા પછી એ વેઇટને મેનેજ કરવું પણ ખૂબ જરૂરી હોય છે. તો આ તમે આ સાત વસ્તુ વેઇટ લોસ માટે પણ અને વેઇટ મેનેજમેન્ટ માટે પણ લઈ શકો છો. અને જો તમને એવું હોય કે આ વેઇટ વસ્તુઓ ખાલી વેઇટ લોસ માટે જ છે, તો એવું બિલકુલ નથી. આ વસ્તુઓ ઓવરઓલ તમારી હેલ્થને સુધારે છે અને તમને એકદમ હેલ્ધી લાઈફસ્ટાઈલ આપે છે. તો કઈ એ સાત વસ્તુઓ છે એના વિશેનું ડિસ્કસ કરીએ. તો એમાંની પહેલી વસ્તુ છે એ છે ગરમ પાણી. સાંભળીને નવાઈ લાગીને લે, ગરમ પાણી એ તો સાવ સિમ્પલ વસ્તુ છે, એનાથી થોડું વજન ઓછું થશે. પણ મિત્રો, તમે ખોટા છો. તમે ગરમ પાણીની મદદથી કેલેરી બર્ન કરી શકો છો, કારણ કે ગરમ પાણી આપણા મેટાબોલિઝમને બૂસ્ટ કરે છે, આપણા ડાયજેશનને એકદમ ઈઝી અને સ્મૂથ કરે છે. અને ગરમ પાણી પીવાથી આપણે આપણા મેટાબોલિઝમને ત્રીસ ટકા જેટલું વધારી શકીએ છીએ. મતલબ કે તમે બેઠા બેઠા કેલેરી બર્ન કરી શકો છો. અને આ મેટાબોલિઝમની સીધી અસર કેલેરી ડેફિશિયન્ટ એટલે કે વજન ઘટાડવા માટે હોય છે. માટે વેઇટ લોસ માટે ગરમ પાણી પીવું ખૂબ જરૂરી હોય છે. અને બે હજાર પંદરની એક સ્ટડી પ્રમાણે તમે ગરમ પાણી પીને તમારું જે ફેટ લોસ છે, વેઇટ લોસ છે, તમે કરી શકો છો. માટે ગરમ પાણી પીવું જરૂરી છે. અને મારા એક સર હતા જે મને એવું કહેતા કે ગરમ પાણી પીવાથી વજન ઓછું થાય, પણ ત્યારે હું માનતી નથી કે ખાલી ગરમ પાણી પીવાથી થોડું વજન ઓછું થતું હશે. એ દિવસમાં ગમે ત્યારે પણ તરસ લાગે ત્યારે ગરમ પાણી પીતા હતા. પણ જ્યારે આ વસ્તુ મેં ખુદ જોઈ ને ત્યારે મને ખબર પડી કે ગરમ પાણી પીવાથી પણ આપણે વજન ઓછું કરી શકીએ છીએ. જો તમે બની શકે તો આખો દિવસ ગરમ પાણી પીવો. જો ના ફાવે તો તમે દિવસમાં એટલીસ્ટ સવારમાં ઉઠીને બે ગ્લાસ જેટલું ગરમ પાણી પીવો કે જેનાથી તમે વેઇટ લોસની જર્ની તમે સ્ટાર્ટ કરી શકો. તો નેક્સ્ટ આગળ વધીએ અને બીજું પાણી છે એ છે જિંજર વોટર, એટલે કે આદુનું પાણી. વેઇટ લોસની જર્ની માટે ગરમ પાણી આટલું ફાયદાકારક હોય તો આદુવાળું પાણી થોડું પાછળ હટે. આદુવાળું પાણી પણ વેઇટ લોસની જર્નીમાં ખૂબ સારું એવું ભાગ ભજવે છે, કારણ કે આદુમાં એક કમ્પાઉન્ડ છે જે છે જિંજેરોલ.
જે ચરબીને તોડવામાં, ડાયજેશનને ઇમ્પ્રૂવ કરવામાં, મેટાબોલિઝમને ઇમ્પ્રૂવ કરવામાં મહત્વનો ભાગ ભજવે છે. અને મેટાબોલિઝમ ઇમ્પ્રૂવ થાય જેનાથી આપણું પેટની જે ગંદકી હોય છે એ બધી સાફ થઈ જાય છે, આપણું ડાયજેશન એકદમ ક્લિયર થાય છે, જેનાથી આપણે વેટ લોસ એકદમ સરળતાથી કરી શકીએ છીએ. અને જો તમે આ પાણીને તમારા ડાયટમાં ઇન્ક્લુડ કરશો ને તો તમારું જે વેટ લોસની જે જર્ની છે ને એ બમણી થઈ જશે, મતલબ કે તમે ઝડપથી વેટ લોસ કરી શકો છો. માટે આદુવાળું પાણી લેવાનું હોય છે. તો આ પાણી બનાવવાનું કઈ રીતે? એકદમ સિમ્પલ છે, હાર્ડલી પાંચ મિનિટ લાગશે આ પાણી બનાવવા માટે. તો આ પાણીને બનાવવા માટે એક ગ્લાસ પાણીમાં થોડું આદુ ખમણીને નાખી દેવું, પછી એ પાણીને ઉકાળવું, પાંચથી છ મિનિટ જેટલું ઉકાળવું, એ પાણી ઠંડુ પડે પછી એને ગરમ ગરમ પીવાની ટેવ પાડો. તમે દિવસમાં સવારમાં પણ પી શકો છો, સવારમાં ન ખાવ તો તમે દસ અગિયાર વાગે પણ આદુવાળું પાણી પીને તમે વેટ લોસની જર્ની સ્ટાર્ટ કરી શકો છો. અને જો તમે જમ્યાના અડધો કલાક પછી આ પાણી પીશો ને તો તમારું ડાયજેશન એકદમ ઈઝી થશે, જે પેટનું ગેસ, બ્લોટિંગ, એસિડિટી જેવી સમસ્યાઓ એમાંથી પણ તમને રાહત મળશે અને તમારું ખાવાનું પણ બરાબર પચશે, કે જેના લીધે તમને બીજી કોઈ તકલીફ પણ નહીં થાય. તો મિત્રો, આ રીતે તમે આદુવાળું પાણીનો ઉપયોગ કરીને તમારી વેટ લોસની જર્ની કરી શકો છો. નેક્સ્ટ આગળ વધી અને ત્રીજું છે એ છે આમલા જ્યુસ કે આમળાનો રસ. આમળાનો રસ એ ખૂબ સારો છે અને આપણને ખબર છે કે એમાંથી સૌથી વધારે વિટામિન સી મળે છે. પણ આપણને એવું છે કે વિટામિન સી આપણા ઇમ્યુનિટી માટે ખૂબ જરૂરી છે, તો એનું વેટ લોસ સાથે શું કનેક્શન? પણ વિટામિન સી ની મદદથી આપણે વેટ લોસની જર્ની પણ કરી શકીએ છીએ, કારણ કે વિટામિન સી ની મદદથી જે ચરબી હોય ને એને તોડે છે, આપણું જે ફેટ હોય એને ઓછું કરવામાં મદદ કરે છે. માટે આપણે આમળાનો રસ પીને પણ આપણી વેટ લોસની જર્ની શરૂ કરી શકીએ છીએ. અને બે હજાર પંદરની એક સ્ટડી પ્રમાણે કે જે લોકો ડેઇલી વિટામિન સી કન્ઝ્યુમ કરતા હોય ને એ લોકોનું બોડી ફેટ છે, બોડી માસ ઇન્ડેક્સ છે એ બધું ઓછું થાય છે. માટે આમળાનો રસ પીને પણ તમે વજન ઓછું કરી શકો છો. તમે જો બની શકે તો સવારમાં પીવો, સવારમાં ન ફાવે તો તમે ઇવનિંગમાં પણ પાંચ છ વાગે પણ પી શકો છો. પણ મારી એક એડવાઇસ છે, જ્યારે પણ પીવું હોય ત્યારે એકદમ ફ્રેશ બનાવીને જ પીવો કે જેનાથી તમને એના ફાયદા મળી રહે. તો આગળ વધીએ અને નેક્સ્ટ ચોથી વસ્તુ છે બેલરી વોટર, મતલબ કે જવનું પાણી. જવ એક ખૂબ જ સારું અનાજ છે અને હું એવું માનું છું કે જવ આપણે ખાવા જ જોઈએ અને વેઇટ લોસની જર્નીમાં તો જવ એ ખૂબ જ સારા છે, કારણ કે જવ ખાવાથી આપણને ભૂખ નથી લાગતી, આપણે જે અનનેસેસરી જે ખાવાનું ક્રેવિંગ હોય છે, ઇટિંગ હોય છે એ બધું ઓછું કરી શકીએ છીએ, જેનાથી સીધી અસર આપણા વેટ લોસ ઉપર પડતી હોય છે. અને જવ આપણા ડાયજેશનને પણ સ્મૂથ કરે છે, આપણું મેટાબોલિઝમ રેટ પણ વધારે છે, જેનાથી આપણને કઈ તકલીફ નથી થતી. તો આ જવનું પાણી બનાવવું કઈ રીતે? તો એના માટે તમે પાંચથી છ ચમચી જેટલા જવને બરાબર ધોઈ નાખો, પછી એક ગ્લાસ પાણીમાં તેને સોક કરી દેવાના, તેને ત્રણથી ચાર કલાક જેટલા સોક કરી દો. પછી એ જોશો તો તમે જવ બરાબર ફૂલી ગયા છે. પછી તેને ગાળીને બીજા કન્ટેનરમાં ટ્રાન્સફર કરો અને એ પાણીને ઉકાળો. પાણી થોડુંક ચીકણું થાય ને ત્યાં સુધી ઉકાળો. પછી તેને તમે ઠંડુ કરીને દિવસમાં બે થી ત્રણ વખત પી શકો છો.
અને માત્ર ને માત્ર દિવસમાં બે થી ત્રણ ગ્લાસ જ પીવાના હોય છે જવના પાણીના. એટલે તમે જ્યારે પણ પીવું હોય ત્યારે તમે આખો દિવસનું એક સાથે બનાવી શકો છો, કારણ કે આ રીતે જવનું પાણી પીશો ને તો તમને ભૂખ જ નહીં લાગે, જેના લીધે તમારી કેલેરી ઇન્ટેક ઓછું થશે અને સીધો તમારો એનો અસર વજન ઘટાડવા ઉપર પડી શકે છે. માટે જવનું પાણી પીવું એ બેસ્ટ હોય છે. તો નેક્સ્ટ પાંચમી વસ્તુ છે એ છે બોટલ ગાર્ડ જ્યુસ, મતલબ કે દૂધીનો રસ. દૂધી એ વેટ લોસ માટે ખૂબ સારું છે ને હું તો એવું કહું ને કે અમૃત સમાન ગણવામાં આવે છે. દૂધી ખાવાથી આપણને બીજા કેટલા બધા ફાયદા મળી રહે છે, માટે દૂધી ખાવી જોઈએ. દૂધી ખાવાથી આપણને ફાઈબર મળી રહે છે, જે આપણા ડાયજેશનને ઇમ્પ્રુવ કરે છે, મેટાબોલિઝમને ઇમ્પ્રુવ કરે છે, સાથે સાથે જે ચરબીને તોડવાની પ્રક્રિયા એને પણ એનહાન્સ કરતી હોય છે. માટે દૂધી ખાવી હોય તો એના માટે તમે દૂધીનો રસ બનાવવા માટે એક ફ્રેશ દૂધીને કટકા કરીને મિક્સરમાં થોડા પાણી સાથે ગ્રાઇન્ડ કરી લો, પછી એને ગાળીને તમે ડાયરેક્ટ પી શકો છો. અને જો તમને એમને ના ભાવે તો તમે એમાં થોડું લીંબુ કે ચપટી મરી પાવડર કે ચપટી મીઠું નાખીને પણ લઈ શકો છો, જેનાથી તમને એનો ટેસ્ટ ભાવશે અને તમે તમારું વજન સરળતાથી ઉતારી શકો છો. તો મિત્રો આગળ વધીએ અને છઠ્ઠી વસ્તુ છે એ છે મૂંગ દાળ, એટલે કે મગની દાળ. આપણને બધાને ખબર છે કે મગની દાળ વજન ઘટાડવા માટે ખૂબ સારું છે ને ખાવી જોઈએ, પણ આપણને કેટલાક લોકો જાણે છે છતાં એનો ઉપયોગ નથી કરતા, કે એ લોકોને ખબર નથી કે કેમ મગની દાળ સારી છે. તો મગની દાળ વજન ઉતારવા માટે બે રીતે અસરકારક છે. પહેલું છે કે મગની દાળમાં અમુક એવા કમ્પાઉન્ડ છે જે આપણી વેટ લોસની જર્નીને એકદમ સ્મૂથ અને ઇઝી બનાવે છે, આપણા ડાયજેશનને એકદમ સ્મૂથ બનાવે છે, જેના લીધે કોઈ તકલીફ નથી થતી. અને આની સિવાય આ દાળમાં પ્રોટીન હોય છે, જેની મદદથી આપણું પ્રોટીન ઇન્ટેક પણ થઈ જાય અને આપણું વજન પણ સહેલાઈથી ઉતરી જાય. અને બીજી એક વસ્તુ કે આ દાળની મદદથી જે માંસપેશીઓ છે ને એકદમ બિલ્ડ થાય છે, સ્ટ્રોંગ થાય છે, જેના લીધે જે એક્સેસિવ ફેટ હોય ને એ દૂર કરે છે અને ફેટની પ્રક્રિયા તોડવાનું શરૂ કરે છે. આવી રીતે આપણે મગની દાળ ખાઈને આપણું આપણું વજન ઉતારી શકીએ છીએ. તમે મગની દાળનું સૂપ બનાવીને કે દાળ બનાવીને ને પુડલા બનાવીને તમે ઉપયોગમાં લઈ શકો છો. રોજ મગની દાળ એ સૌથી બેસ્ટ વસ્તુ છે અને ખાવી જ જોઈએ, હું એવું માનું છું, કે જેની મદદથી તમે ઝડપથી વજન ઉતારી શકો. તો નેક્સ્ટ આગળ વધીએ અને સાતમી વસ્તુ છે એ છે ગ્રીન ટી. આ ગ્રીન ટી ને એ બહુ ઇમ્પોર્ટન્ટ એન્ડ ઇફેક્ટિવ વસ્તુ છે વેટ લોસ માટે, કારણ કે ગ્રીન ટી પીવાથી બોડી ડિટોક્સ થાય છે, બોડી મેટાબોલિઝમનો રેટ વધે છે, ડાયજેશન ઇમ્પ્રુવ થાય છે અને જે ચરબીને તોડવાની પ્રક્રિયા ને એ પણ એનહાન્સ થતી હોય. માટે જો તમે વજન ઘટાડવા માટે ગ્રીન ટી પીતા હોય તો તમે દિવસમાં બે થી ત્રણ વાર ગ્રીન ટી પી શકો છો, પણ તેમાં કોઈ પણ જાતની સુગર કે સુગર અલ્ટરનેટ યુઝ નથી કરવાના. તમે એમને પ્લેન ગ્રીન ટી પીવો કે જેનો ફાયદો તમને મળી રહે અને તમે તમારું વજન ઝડપથી અને સરળતાથી એકદમ ઉતારી શકો. તો મિત્રો આ છે એવી સાત વસ્તુઓ જે વજન ઘટાડવા માટે એક ઉપયોગી સાબિત થઈ શકે છે.
પણ મેં પહેલા પણ કીધું છે અને અત્યારે પણ કહું છું કે વજન ઉતારવું એ કોઈ જાદુ નથી, આ વસ્તુ કોઈ જાદુ નથી. વજન ઉતારવા માટે મહેનત કરવી જરૂરી છે અને એક પ્રોટોકોલ મેન્ટેન કરવો જરૂરી છે. એના માટે ઇનફ ડાયટ, એક્સરસાઇઝ અને પૂરતી ઊંઘ લેવી જરૂરી છે કે જેનાથી વેઇટ લોસની જર્ની સરળતાથી થઈ શકે. અને આ સાત વસ્તુઓ એવી છે કે તમારી વેઇટ લોસની જર્ની હોય એને ઝડપથી સ્ટાર્ટ કરી શકે છે, માટે આ સાત વસ્તુઓ લેવાની હોય છે. અને તમે વેઇટ લોસની જર્ની સ્ટાર્ટ કરો ત્યારે પ્રોપર ડાયટ પ્લાનથી કરો કે જેનાથી તમે વેઇટ લોસ એકદમ સરળતાથી કરી શકો છો. અને જો તમે તમારો પર્સનલ ડાયટ પ્લાન જાણવા માંગતા હોય, વેઇટ લોસ કરવા માંગતા હોય તો તમે મને કોન્ટેક્ટ કરી શકો છો કે ડાયટ પ્લાનની મદદથી તમે ઝડપથી અને સરળતાથી વેઇટ લોસ કરી શકો છો. કારણ કે વેઇટ લોસની જર્ની માટે પોર્શન કંટ્રોલ કરવું ખૂબ જરૂરી હોય છે, જે નથી જાણતા, જેના લીધે એ લોકો વેઇટ લોસ બરાબર નથી કરી શકતા. તો મિત્રો, આવી રીતે તમે આ સાત વસ્તુનો યુઝ કરીને તમે ફેટ લોસ છે, ફેટ બર્ન છે, વેઇટ લોસ કરી શકો છો. માટે આ સાત વસ્તુઓ જરૂરથી ટ્રાય કરો. તો I hope so તમને આ વીડિયો સમજમાં આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક નવું શીખ્યા છો અને આ સાત વસ્તુને તમારા ડાયટમાં જરૂરથી ઇન્ક્લુડ કરો. વેઇટ લોસ માટે નહીં પણ તમારી ઓવરઓલ હેલ્થને સાચવવા માટે પણ તમે આ સાત વસ્તુઓ યુઝ કરી શકો છો, જે બહુ ઇફેક્ટિવ છે, માટે યુઝ કરવી જરૂરી હોય છે. તો તમને કંઈ પણ પ્રશ્ન હોય, ક્વેરી હોય તો મને કમેન્ટ કરીને જણાવી શકો છો. વીડિયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઇક કરો, તમારા ગ્રુપમાં શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યો તો સબસ્ક્રાઇબ કરી લો કે જેનાથી આવા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે અને તમે એકદમ હેલ્ધી અને ફિટ લાઈફસ્ટાઈલ જીવી શકો. તો મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા ખુશ રહો, તંદુરસ્ત રહો.